દરેક કેબલ મિત્રો, ઓપરેટર મિત્રોને ધ્યાન આપવાની જરૂર છે કે આજે આપણે કેવી રીતના કસ્ટમર ફોર્મ ભરવાનું છે એ શીખીશું. તો હું આપને કસ્ટમર ફોર્મ કેવી રીતના ભરવાનું છે એ જરા શીખવાડું છું, તો ધ્યાનથી શીખી લેવું દરેક એક એક વસ્તુને. સૌથી પહેલાં તો જો તમે કોમ્પ્યુટર યુઝ કરતા હોય તો સારું છે ને કોમ્પ્યુટર ના યુઝ કરતા હોય તો તમારે મોબાઈલમાં જઈને ક્રોમ બ્રાઉઝર ખોલવાનું છે. ક્રોમ બ્રાઉઝર ખોલ્યા પછી તમારું ટોટલ વ્યૂ સોફ્ટવેર તમારે ઓપન કરવાનું છે. ઓપન કર્યા પછી અહીંયા તમારું યુઝરનેમ ને પાસવર્ડ હશે એ નાખી દેવાનો છે. પછી નીચે તમારે ફિલ કરવાનું છે કેપ્ચર કોડ અને એને આપણે કરી દઈશું સાઇનિંગ. આ એક મિત્ર છે, એમને મને કીધું કે મને કેપ ફોર્મ ભરતા નથી ફાવતું, તો હું એમને કેપ ફોર્મ ભરતા શીખવાડું છું. તો સૌથી પહેલાં આ પોર્ટલ ઓપન થઈ ગયું છે. પોર્ટલ ઓપન કર્યા પછી આપણે જઈશું સબસ્ક્રાઈબરમાં, વ્યૂ સબસ્ક્રાઈબર, એડ સબસ્ક્રાઈબર. એક વખત જોઈ લઈએ કે આ એમનું જ છે. સૌથી પહેલાં અહીંયા જવાનું છે તમારે, મિસ્ટર મિસ જે પણ હોય એ સેટ કરવાનું છે. તો આપણે એક વ્યક્તિના નામે ભરીએ છીએ તો મિસ્ટર કરીએ છીએ. અહીંયા સૌથી પહેલાં એમનું નામ લખવાનું છે. મેં ઓલરેડી ટેક્સ્ટ ફાઇલ બનાવીને રાખી છે, તો આ એમનું નામ છે. જો તમે મેન્યુઅલી લખવું હોય તો પણ લખી શકો છો અને તમે કોપી પેસ્ટ કરીને કરશો તો પણ ચાલશે. તો મેં અહીંયા એમનું આ નામ લખી દીધું છે. એના પછી છે એમની અટક લખવાની હોય છે, તો આ એમની અટક છે. તો અહીંયા એમની અટક તમે આધાર કાર્ડમાં જોઈને પણ લખી શકો છો. પછી એમને જે આધાર સાથે લિંક હોય એ મોબાઈલ નંબર લખવાનો હોય છે. તો મેં ઓલરેડી મોબાઈલ નંબર પણ અહીંયા લખીને જ રાખેલો છે. તમે મેન્યુઅલી પણ હાથથી પણ જોઈને લખી શકો છો કે કયો મોબાઈલ નંબર છે. મોબાઈલ નંબર અહીંયા આપણે નાખી દઈએ છીએ. કોઈ એમનો બીજો કસ્ટમરનો મોબાઈલ નંબર હોય તો અહીંયા તમે એડ કરી શકો છો. અહીંયા તમારે ઈમેલ એડ્રેસ આ જે છે એડિશનલ મોબાઈલ નંબર કમ્પલસરી નથી, અહીંયા તમારે નાખવો હોય તો જ નાખી શકો છો. એના પછી તમારે ઈમેલ આઈડી ભરવાનું છે, તો મેં એમનું ઓલરેડી ઈમેલ આઈડી પણ લખીને રાખ્યું છે. આ ઈમેલ આઈડી અહીંયા તમે મેન્યુઅલી હાથથી પણ ભરી શકો છો, લખીને પણ. પછી એની પછી તમારે એ વ્યક્તિ માણસ છે, પુરુષ છે કે અધર છે, તો માણસ છે તો મેલ, બરાબર છે. અહીંયા એમના પપ્પાનું નામ લખવાનું છે, એમના ફાધરનું નામ.
તો આ પણ તમે અહીંયા સ્પેલિંગ લખીને ડાયરેક્ટ લખીને પણ કરી શકો છો. હું કોપી પેસ્ટ કરું છું. પરણેલા છે કે સિંગલ છે? પરણેલા છે તો મેરિડ લખવાનું છે. એની પછી સબસ્ક્રાઈબર ટાઈપ, એટલે બનાસ ડેરી દ્વારા આવ્યા છે કે એમના એમ્પ્લોય છે કે કોણ છે? તો આપણે હોમ યુઝર છે આ, બરાબર છે. એમની જન્મ તારીખ લખવાની છે, તો અહીંયા પહેલાં ક્લિક કરશો. અહીંયા જેવું ક્લિક કરશો એટલે એમની જન્મ તારીખ આવી જશે. ઉપર જે પણ તમારે સાલ લેવાની છે, સાલ લેવાની છે. હું જોઈ લઉં છું જરા એમની જન્મ તારીખ શું છે. એમની જન્મ તારીખ છે 90, 1990 લઈ લીધી. મહિનો છે સાતમો, સાતમો મહિને લઈ લીધો અને તારીખ હતી મારા ખ્યાલથી 25. તો અહીંયા તમારે 25 તારીખ ઉપર ક્લિક કરી દેવાનું છે. સપ્ટેમ્બર આવી ગઈ ને, સપ્ટેમ્બર નથી, આપણે લેવાની છે સાતમો મહિનો છે અને સાતમા મહિનાની 25 તારીખ. ઓકે, આ એમની જન્મ તારીખ અહીંયા આવી ગઈ છે. સાલ બદલવું પડશે, સાલ 1999 છે, તો હું 99 કરી દઉં છું. અરે 90 છે, આ સાલ થઈ ગઈ. ઓકે, આ એમનું તારીખ ને બધું ભરાઈ ગયું. અહીંયા યુનિકાસ્ટ જ રાખવાનું છે. અહીંયા સીડીએન સર્વર જે છે તે આપણે અમદાવાદ સિલેક્ટ કરવાનું છે. એડ્રેસમાં કસ્ટમરનું એડ્રેસ જે પણ હોય એ આપણે નાખી દેવાનું છે. તો કસ્ટમરનું એડ્રેસ આ છે, મેં કોપી કરીને ઓલરેડી રાખ્યું છે. તમે મેન્યુઅલી પણ લખી શકો છો. તો અહીંયા જઈને તમારે મોબાઈલમાંથી કરતા હોય તો મોબાઈલથી ટાઈપ કરવાનું, કોમ્પ્યુટરમાં કીબોર્ડથી ટાઈપ કરવાનું છે. કન્ટ્રીમાં તો ઇન્ડિયા છે, સ્ટેટ ગુજરાત છે, બનાસકાંઠા છે, તાલુકો એમનો વડગામ છે, તો વડગામ કરવો પડશે. અહીંયાથી વડગામ કરી દીધું મેં. ગામ છે બાવલચુડી, બાવલચુડી આવી ગયું. બાવલચુડીનો પિનકોડ શું છે? પિનકોડ 385210. આ પિનકોડ નાખી દીધો. અહીંયા જો તમને એનું લોકેશન ખબર હોય તો લોકેશન પણ ગૂગલ મેપમાંથી લઈને તમે અહીંયા એડ કરી શકો છો. એના પછી તમારે એમને ડિવાઇસ અલાઉ કરવાની છે. શું છે ડિવાઇસનો નંબર જરા મને કહો ને. જે ડિવાઇસ એટલે જે એમના આપણે સેટઅપ બોક્સ પેલું જે આપણું ડિજિટલ શક્તિ છે જે એમને અલાઉ કરવાનું છે એ એના માટેનું છે. તો હું જોઈ લઉં છું, એક મિનિટ, કયું છે.
એનું મેક આઈડી આપણે જોવાનું છે 065. અહીંયાથી તમે કરશો અલાઉ ડિવાઇસ, સિલેક્ટ આવશે ડિવાઇસ. અહીંયા જેટલા પણ એમના પાસે ડિવાઇસ હશે ડિવાઇસ આવી જશે. એમાંથી આપણે બોક્સ નંબર જોઈને બોક્સ નંબર એમને એડ કરવાનો છે. તો એક બોક્સ છે, આ નંબરનું છે જે મારે એમને અલાઉ કરવું છે 4065. એના ઉપર ક્લિક કરી દઈશ એટલે આ હેડવાર એમને અલાઉ થઈ ગયું. અહીંયા તમારે આધાર કાર્ડ નો નંબર લખવાનો છે, એમનો જે આધાર નંબર હોય એ. તો અહીંયાથી આપણે મેં તો ઓલરેડી લખીને રાખેલો જ છે આધાર નંબર. તો આ આધાર નંબર છે, તમે મેન્યુઅલી હાથ અરે લખી શકો છો, અગર મોબાઈલમાં કરતા હોય તો મેન્યુઅલી પણ લખી શકો છો. તો આ આધાર નંબર મેં નાખી દીધો. અહીંયાથી આધારની કોપી એમની અપલોડ કરવાની છે. જો આપના તમે મોબાઈલમાં હશો તો મોબાઈલમાંથી અપલોડ કરવાની હશે, જ્યાં સેવ કરી હોય ત્યાંથી. અહીંયા તમારે લાઇટ બિલ એમને અપડેટ કરવાનું છે અને અહીંયા લાઇટ બિલનો નંબર નાખવાનો છે, જે લાઇટ બિલ આવે. તો આ લાઇટ બિલનો નંબર મેં એમનો કોપી કરીને રાખ્યો છે અને આ રીતના જ લાઇટ બિલના નંબર હોય છે, આટલા ડિજિટના જ, એ ખાસ ધ્યાન આપવું. તો અહીંયા આપણે લાઇટ બિલ નંબર પણ લખી દીધો. એના પછી અહીંયાથી આપણે એને લાઇટ બિલની કોપીને ઓપન કરીએ છીએ. આ લાઇટ બિલની કોપી પણ આવી ગઈ. એક વખત ઉપર ફરીથી જોઈ લઈએ કે કંઈક બાકી રહે છે કે નહીં. અચ્છા, કંઈ બાકી રહેતું નથી. હવે મોબાઈલ વેરિફિકેશન કરવાનું છે. તો અહીંયા હું જેવું આ વેરિફિકેશન ઉપર દબાઈશ એટલે ગ્રાહકને એક ઓટીપી જશે, જે ઓટીપી આપણને આપશે એ આપણે ઓટીપી નાખીશું એટલે આ ફોર્મ સબમિટ થઈ જશે. તો હું એક એમને વેરીફાઈડ કરું છું અને એમની ઓટીપી આવે તમને નાખીને બતાવું છું. એક મિનિટ, લગાડો ફોન કસ્ટમરની. હા, સેન્ડ ઓટીપી. આ નંબર ઉપર ગ્રાહકના ઓટીપી જશે. એક મિનિટ, ઓટીપી આવે ફોન લાગીને હું તમને ઓટીપી આપું. ફિલ કરીને તમને સારું આખું ફોર્મ સબમિટ કરીને બતાવું છું કેવી રીતના સબમિટ થાય છે. ઓકે, સક્સેસફુલ થઈ ગયો. આ ઓટીપી લીધા પછી તમારે અહીંયા જવાનું છે અને આ સેવ બટન છે એના ઉપર દબાઈ દેવાનું છે.
જેવું તમે સેવ બટન દબાવો છો એટલે પ્રોસેસ થશે અને એ કસ્ટમરને આ બોક્સ અલાઉ થઈ જશે. જોઈ લઈએ આપણે સક્સેસફુલ આવે છે કે નથી આવતું. આવી ગયું, આ સક્સેસફુલ થઈ ગયું. હવે એનું રિચાર્જ કરવું હોય તો જે પણ તમારે અહીંયાથી પેકેજ આપવું છે એ પેકેજ તમારે સિલેક્ટ કરવાનું છે અને જો મંથલી આપવું છે તો મંથલી સિલેક્ટ કરી અને તમે જેવું સેવ આપશો એટલે પેકેજ પણ એને અપાઈ જશે. પણ અત્યારે મારા કસ્ટમરને પેકેજ આપવાનું નથી, એને હું પેકેજ પછીથી આપીશ. તો અત્યારે આપણે જોઈ લઈએ કે આ સબસ્ક્રાઈબર આપણું ન્યૂમાં એડ થઈ ગયું કે નહીં. તો વ્યૂ સબસ્ક્રાઈબરમાં જોઈએ છે તો આ કસ્ટમર અહીંયા એડ થઈ ગયું છે. અને આને જ્યારે પેકેજ આપવું હોય તો આપણે આનો નંબર લઈ અને અહીંયા જઈ સીધા અને અહીંયાથી ઓર્ડરમાં જઈ અને ન્યૂ ઓર્ડરમાં જઈ અને જેવું સર્ચ કરીશું તો અહીંયાથી પાછું સિલેક્ટ કરીને તમારે જે પેકેજ આપવું એ આપી શકશો. આ જ છે, આમાં બીજું કંઈ છે નહીં. અને આપને કોઈ બીજી તકલીફ હશે અને ક્યાંય ખબર ના પડતી હોય તો હું આ વિડીયોને અપલોડ કરીશ યુટ્યુબ ઉપર આપણી એક ચેનલ બનાવીને, તો ત્યાં મને કમેન્ટમાં તમે લખી શકો છો. અને બીજા પણ વીડિયો બનાવીશ, કન્ફિગરેશન કેવી રીતના કરવાનું છે, કેવી રીતના ઓપરેટરને સરળ બધું થાય એ બસ મારો લક્ષ્ય જ છે. અને આપણે બધા બહુ સરળતાથી શીખી શકીએ. અને આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો. ઓકે, આટલું કહીને હું અહીંયા વિરમું છું.